જોકે આ બધા પૂર આપણને એમને એમ યાદ આવે, પણ ક્રમબદ્ધ બધા યાદ આવે નહીં. સાંભળ્યું એટલે કંઈક પૂર યાદ આવે, પણ સડિંગ આપણને બધા યાદ આવે નહીં કે આવા પૂર આવે છે. એટલે અહીં નાના ક્રંદ નામનું એક પૂર આવે આઠમે માસે, તેના દંડ છે જુજવી જાતે, જીવ ભોગવે છે બહુ ભાતે, કાપે તન તળી તળી ખાય, વળી મુખે કહે છે વાહ વાહ વાહ. એમ આ કર જે નગર છે નાના ક્રંદ, એમાં વિવિધ જાતે અમે દરેક નગરોમાં જુદી જુદી જાતના દુઃખ આપવામાં આવે છે. એટલે અહીં પાછું નવું કંઈક થોડું જુદું આવ્યું. શું કહ્યું કે કાપે છે અને ખાય છે, અને પાછા જુદી જુદી રીતે ભોગવે છે બહુ ભાતે, કાપે તન પછી તળી તળીને ખાય. જેમ આપણે તળીએ ને એમ તળી તળીને એના તનને ખાય છે. પાક એટલે પકાવીને ખાય છે, એમ કહેવાનો અર્થ કે માંસ પકાવીને ખાય છે. વળી મુખે કે વાહ વાહ, કેમ એવું કહેતા છે? બહુ મીઠું લાગે. આગળ આવી ગયું બહુ મીઠું, વખાણા ઘડીએ ઘડીએ બહુ જ મીઠું લાગે. હા, આનું શરીર અને બહુ ખાધું, આગળ ગળ્યું, ચીકણું, ખારું, ખાટું બધું બહુ ખાધું ને એનું માંસ બહુ સારું લાગે છે એમ વખાણાય. આવું માંસ કોઈનું ન દીઠું, જમ કહે છે લાગે છે જો મીઠું, માંસ પાપીનું ક્યાં થકી મળે એમ વખાણ્યું જમ સગડે. બધા જમો વગાડે કે આ માંસ આપણે ક્યાં સુધી મળશે, ક્યાં ક્યાં લગી મળશે? એમ જીવને દુઃખ દે છે, લાગ લોહી માંસનો લે છે. એમ જીવને દુઃખ આપ્યા જ કરે છે, લાગ લીધા જ કરે છે અને આગળ ચલાવતા રહે છે. નાના પ્રકારના દંડ દઈ જમ કિંકર ચાલે છે લઈ. નાના પ્રકારના આવા દંડ આપે છે કિંકર એને, અને આવા દંડ કરે છે, લાગ લે છે. તેનો તે જ માર્ગ કહેવાય, સુકૃતિનો સુખરૂપ થાય. હે, આનો આવો જ માર્ગ, જેમ કે આ કિંકરનો માર્ગ છે એનો એ જ માર્ગ કહેવાય સુકૃતિનો સુખરૂપ માર્ગ. સુકૃત એટલે પુણ્યશાળી, જેને સુકૃત કર્યા છે, પુણ્ય કર્યા છે, એના માટે આ જ માર્ગ પુણ્યશાળી, એના માટે સુખદાયક બને છે. માર્ગ એકનો એક જ છે, એ જ રસ્તે જવાનું છે, પણ પેલાને સુખરૂપ દેખાય છે, પેલાને દુઃખરૂપ દેખાય છે. જે કિંકરો, જે જમદૂત લે જાય છે એ દુઃખરૂપ દેખાય છે, અને જેને પુણ્યશાળી છે એને લઈ જાય છે એને કિંકરો અથવા તો જે દૂતો છે એ દેવરૂપ દેખાય છે, દેવ જેવા દેખાય છે, અને એને સારી રીતે બેસાડીને સાચવતા લઈ જાય છે, આપે છે, પણ એ પુણ્યશાળી નથી. એટલે સુકૃતિનો સુખરૂપ થાય. દાન પુણ્ય પાળ્યો સતધર્મ, કર્યા હોય અહિંસા આદિ કર્મ. આ આ માર્ગ કોને મળે? તો જેણે દાન પુણ્ય કર્યા હોય, સદધર્મ પાળ્યા હોય અને અહિંસાદિક ધર્મો પાળ્યા હોય. અહિંસા એટલે આપણે મહારાજે શિક્ષાપત્રીમાં કહીએ છીએ ઘડીએ ઘડીએ કે નાનામાં નાના જીવજંતુની પણ હિંસા કરવી નહીં, તો પોતાની મોટી વ્યક્તિ અથવા મનુષ્યને કેમ મરાય?
તેને એ વાટમાં નહીં દુઃખ, દુઃખ પામે પ્રભુના વિમુખ. એને એને વાટમાં દુઃખ નથી, રસ્તામાં એના માટે દુઃખ નથી. કોને માટે? જે પુણ્યદાન કરે છે એને માટે. એને માટે એ દુઃખ નથી, પણ દુઃખ કોના માટે છે? પ્રભુના વિમુખ. પ્રભુના વિમુખ કોને કયા? વિમુખ આપણે કહીએ શબ્દ એવો વાપરીએ એમાં એટલે ભગવાને અથવા શાસ્ત્રોમાં જે આપણે કહ્યું છે એ પ્રમાણે ચાલતા નથી, આપણે એમના વિમુખ થઈએ કહેવાય. એ વિમુખને માટે આ દુઃખ છે. એમ જમપુરીની વાત જાણો કઈ છે પુરાણે તે પ્રમાણે. એમ આ એનું છે. બાળે પુણ્ય વિના શાંતિ કોણ વાળે? એમ એના આખું અંગ બાળે છે, પણ પુણ્ય વગર શાંતિ કઈ વળે? નથી કર્યું એને શાંતિ વળતી નથી અથવા મળતી પણ નથી. છત્ર વસ્ત્ર જોડા પાણી ઠામ, પંખા ચંદન ઘર વિશ્રામ, ચંદ્રવા આદિ આપે જો દાન, તેણે સુખ પામે એ નિદાન. જેણે આવું દાન કર્યું હોય, છત્ર વસ્ત્ર જોડા, પાણી પાયું હોય, ઠામ આપ્યું હોય, વાસણ આપ્યું હોય, પંખો આપ્યો હોય, હે ચંદન આપ્યું હોય, ઘસ્યું હોય, ઘર વિશ્રામ આપ્યો હોય, આગળ આવી ગયું એ પ્રમાણે ચંદ્રવા એટલે આવા કાપડ તંબુ કે એવું બધું આપ્યું હોય, તો એવો દાન કર્યો હોય તેને આ સુખ મળે છે. તે તો ન આપ્યું ને ન અપાવ્યું માટે એ દુઃખ સૌ ભોગવાયું. એટલે એણે તો આપ્યું નથી, અને કાં જો કોઈ આપતો હોય તો એને પાછો વાંધો અપાવે, પાછો આપવાય ના દે. આવાય હોય, આપે નહીં પણ આપવાય ના દે, એટલે એના દુઃખ આવીને ઊભું છે. દય દુઃખ કાઢ્યો પૂર બાર, માથે પડે મુદગર માર. ત્યાંથી દસમે માસે જરૂર આવે છે પ્રાણી રૌદ્રપુર. દસમે માસે કઈ આવ્યો? રૌદ્રપુર. તે તો અતિશય ભયંકર, આવી જાચે ત્યાંના રહેનાર. જાચે એટલે માગે, ત્યાંના રહેનારો આવીને માગે છે શું? આપ અમને ખાવું કંઈક ખાવા તો તને અમે આપીએ જવા. આગળ જવું હોય તો ખાવાનું આપ, તો આગળ જવા દઈએ. ક્યાંથી આપે ક્યાંથી આપે આપ્યું નહીં કેડે, ભૂખ્યા દૂધ પછી આવી પીડે. ક્યાંથી આપે કે છે? એને કદી આપ્યું જ ના હોય તો પછી એને કથી આપે? એટલે પછી જે જમદૂતો છે એને પીડા આપે છે. ખાય ધરાઈને કાઢે બહાર, નથી વાટમાં સુખ લગાર, સેવ્યા હોય ખોટા ગુરુ જેવા, જમરૂપ ધરી આવે એવા. એમ આગળ બહાર કાઢે, પણ જેવા ગુરુ સેવ્યા હોય એવા ગુરુ પેલા જમદૂતો એવા ગુરુ બનીને આવે, એટલે એને લાગે કે મારા ગુરુ આવે આમાં મળ્યા એટલે મને કંઈક છોડાવશે એવો ભાસ થાય એને. દેખે દૂરથી આવતા એને જીવ જોઈ રાજી થાય એને. કોને જોઈને? કોને? ગુરુને. એના જે ગુરુ દેખાય સામે એ ગુરુને જોઈને રાજી થાય કે આવું કંઈક મળી છે, છોડાવશે. જમદૂતને કહે છે પ્રાણી, આવ્યા વારે ગુરુ ગુરુ વાણી. હે, જમદૂતને કીધું અમારા ગુરુ આવું વારે આવે છે, અમને વારશે. જોને ભેડી છે ભેખની ઝૂંડી, કરશે તમારી ગતિ જો ભૂંડી. હે, એ કે ભેખ બધા પાછા એવા એવા જ વેશ લઈને આવ્યા ગુરુ જેવા, સાધુ જેવા, સંત જેવા. એટલે કે છે એ મંડળી એમની લઈને આવ્યા છે, અમને છોડાવશે. એમ મનમાં આનંદ આણી અતિ પ્રફુલ્લિત થાય પ્રાણી. દેખીને આનંદ થાય એકવાર સહેજ વાર, તો મારો છુટકારો થશે, આવા સંતો મળ્યા છે. જાણે હમણાં મુકાવશે મુને, ત્યાં તો આવી ખાય છે વપુને. એમ એવો હરખાય છે, ત્યાં તો પેલા આવીને એને તોડવા જ મોડે, ખાવા મોડે છે. એને દુખે દુખી જીવ થાય, કહે ભરમાણો હું ભેખમોય. શું કે છે? એના દુખે દુખી થાય, પણ કેમ ભરમાણો? કે છે હું ભેખમાં ભરમાણો. ભેખમાં એટલે જ્યાં તો બધા સાધુ માની બેસીએ ને આપણે બધા, ભગવાને વચનામૃતમાં પણ કહ્યું કે બધા સાધુ સરખા, એવું જે બોલે એ કેવો કહેવાય? વિમુખ કયો. આપણે તો બધા સાધુ સરખા એમ કે એ વચનામૃતના શબ્દો છે, એવું બોલે એ વિમુખ કયો છે, અડધો વિમુખ કયો છે. એટલે બધા સાધુ સરખા ના ગણવા. જો વિચાર કોણ સાચો પરીક્ષા કરવી, પરીક્ષા એટલે મનથી આપણી રીતે, અને પછી એને માનવો. નહીંતર આવી રીતે ખોટા જમ ગુરુ બની જાય અને પછી ખોટા રસ્તે આપણને જમના માર્ગે દઈ દે. એટલે એ કહે છે કે ભરમાયો હું ભેખમાં, આ ભેખમાં હું ભરમાયો, ખોટા રસ્તે દોરાયો. ત્યારે જમગુરુ કહે છે પ્રાણી અસદગુરુની અધાણી ન જાણી. કે અસદગુરુની અધાણી નથી ખબર કે આ અસદગુરુ છે. અને અત્યારે આપણે પણ હજુ ઓળખતા નથી. અત્યારે ઓળખીએ છીએ કે આ સદગુરુ છે કે અસદગુરુ છે. બસ કંઈક આપણી કંઈક સ્વાર્થ તો પછી ભેખમાં ભગવાન દેખાય એ રીતે માની વર્ગી પડીએ છીએ. અથવા આપણો કંઈક સ્વાર્થ હોય તો એના લીધે વર્ગી પડીએ. તો એ સાચું ખોટું આપણે એની સામે બોલી શકતા નથી. અને ઘણી વખત તો સાચા હોય તો આપણે ખોટું બોલી નાખીએ, બધા એમાં શંકા રાખીએ પાછા, તોય પણ ખોટું થતું હોય. એટલે જમતી વિચારી એને ઓળખવાનું પછી બોલવું.
આખા વિશ્વના રાખ્યા તા ફેલ, વળી વ્યભિચારીને વટલેલ. આખા વિશ્વના ફેલ કર્યા તે, આખા દુનિયાના તે ફેલ કર્યા. એમાંથી શું કર્યું? ફેલ કર્યા, વ્યભિચારી બન્યો અને વટલાયેલો છું. જ્યાં ત્યાં જ્યાં ત્યાં જેનું તેનું બધું ખાતો હતો. હે ને, આ શબ્દો આવે છે કે જ્યાં તો આપણે ખાઈએ છીએ, જેનું તેનું ખાઈએ છીએ, ચોખ્ખું કર્યાનું ખાઈએ છીએ, એ બધું એની અંદર આવે છે. ગાળ્યા ચાળ્યા વેળા વગરનું ખાઈએ છીએ તો પણ આવે છે. ઘણી વખત આપણે અહીં આવી રીતે લગ્નગાળામાં અથવા આવી રીતે નાસ્તો બનાવતા હોય અથવા પ્રસાદ બનાવતા હોય તો પડીકું કરીએ તો બધું ચોખ્ખું જ આવે એમ કહીએ. આપણે શું કહીએ? આ તો વેણી કરેલું પેકેટ બનાવેલા ચોખ્ખું છે એટલે જોવાય નહીં રહેતા, તરત બધું મેં ભેગું નાખી દે. પણ ખરેખર એ ખોટું છે. ભલે ગમે એવું ચાલેલું હોય, ડબલ ફિલ્ટર નહીં કહેતા કે આ તો ગાળેલું છે ડબલ ફિલ્ટર, પણ એ ફિલ્ટર જુદું ને આપણે ભગવાને કોઈ ફિલ્ટર જુદું. કારણે ગાળવું જ પડે. એ રીતે ભલે જંતુ જંતુ કશું ના હોય પણ છતાંય નજર નાખવી પડે. નજર નાખો જુઓ એટલે પવિત્ર થઈ ગયું. એ રીતે ગાળવાથી પવિત્ર થઈ જાય. એટલે કોઈ પણ વસ્તુ ગાળ્યા ચાળ્યા વગર વાપરવી નહીં, ઘેર પણ અને આ રીતે કોઈ પણ જગ્યાએ. જ્યાં આપણા લગ્નમાં ખબર હોય તો મોટા મોટા ધોતિયા પણ લાવીને પાથરીને અથવા ચાળીને પાણી પણ મોટા પીપળા પર ગાળીને ભરતા, બરાબર? ભાત બાત નાખે પછી એને ઢોકી દેતા. અત્યારે બધું ઉઘાડે ઉઘાડું ચાલે, પાણી નળમાં સીધું નાખે છે, ટોંકામાં આવતું એ જ પાણી નાખે. ટોંકા પાછા અઠવાડિયાનું ભર્યું હોય, મેં કદાચ કીડો મંકોડાયો હોય, થાય છે ને એવું થાય છે. એટલે એક વખત મને થયેલું હોય, આપણા ઉત્સવ જ હતો મંદિરનો, અને મેં વાપરતા મેં પેલા ગાડ્યા વગર તો બધુંય ચાલે કે બોલનાર એવું બોલી ગયા કે બધું ચાલે કે બોલો. હવે એ ભગવાન રાજી થાય એ કુરાજી થાય? રાજી કરવાનું સાધન કર્યું કે કુરાજી કરવાનું કર્યું? એટલે જે થતું હોય ને એમાં કોઈ અઘરું નથી. લાઈન સાધનથી ગાળી લેવું, એ કકડું લાઈન ગયણું મૂકી દીધું એ અઘરું સાધન છે, કરવાનું અઘરું છે કામ નહીં, પણ આપણને હેવાઈ ગયું હવે કે આવું બધું ચાલે. કરતા ખોટા પ્રભુનો આકાર, નિંદતા ધર્મ નિયમ સદાચાર. હે, ભગવાનના આકારને પણ ખોટા કરતા, નિંદાઓ કરતા, ધર્મ નિયમ સદાચાર એનું માનતા નહીં. હતા એવા પ્રસિદ્ધ હતા, તેની ન પડી તુને ઓળખાણ. તને આ બધા આવા હતા તોય તને ઓળખાયા નહીં. પણ પેલા ગુરુઓ જે એને ગુરુ મળ્યા હતા ને એ બધા ઓળખાયા નહીં, આવા હતા તોય. તેની ન પડી તુને ઓળખાણ, ખોયો જન્મ તે ખોટાને સંગે, એમ કહી ચલાવે છે મગે. આ રીતે તે ખોટાને સંગે રહી અને ખોટાને સાથ આપ્યો, ચલાવે. હમણાં આપણે વચ્ચે અજેન્દ્ર પ્રસાદ મહારાજ કહેતા હતા બે બે વર્ષ ઉપર ગુરુપૂર્ણિમા મેં વાપરેલું કે સત્સંગી જીવનમાં આવો ફેરફાર કરી નાખ્યો. બરાબર? શું તો કે ભાઈ તમે ધંધા તમે ધંધા પણ એટલે કંઈક કે દારૂને બોટલ નડો કે ધંધો વેચો કે એને કંઈક દોષ લાગે નહીં, આવું કંઈક ફેરફાર એક વાક્ય વાંચીને સંભળાવ્યું હતું અને કોકે ફોટા ઉપર મૂકીને લીટો દોરીને પણ મૂક્યું હતું. આ વાક્ય તો છે પહેલે ત્યાં હતું જ નહીં અને પછી ઉમેરાયું. એટલે તમને ખોટા માર્ગે દોર્યા કોણે? જેણે પોતાનું કામ કરાવવું તો એણે તમને ખોટા માર્ગે દોર્યા. એટલે આવા ગુરુ જો મળી જાય તો તમને એ રસ્તે લઈ જાય. એમ વીતે માસ અગિયાર આવે પ્રયોભૂષણ મોજા, પ્રયોભૂષણ નામનું નગર આવે અને તેમાં ત્યાં જીવને આવતો જોઈ થાય રાજી જમ સૌ કોઈ. દરેક જગ્યાએ એને જોઈને રાજી જ થાય, કારણ કે એને મળતું હોય, ખાવાનું આવતું હોય. ભલે આવ્યો તું ભાંગવા ભૂખ, તુને જોઈ ચડ વળે છે મુખ. અમારું મુખ હળવળે છે એમ કહીએ ને આપણે, તને જોઈને અમારું મોઢું હળવળે છે. જાણું હમણો જાય તુને આ ચાવી, પણ ખાસું તુને નવરાવી. બોલો, અમને એમ થાય કે ચાવો આવો ખાઈ જઈએ, પણ પહેલા તને નવડાવીએ કે છે, થોડોક ચોખ્ખો લઈએ. ત્યાં ટાઢા જળ હિમ સરખા તેનો વરસાવે છે માથે વર્ષા. અને ત્યાં ટાઢા પાણીની વર્ષા વરસાવે તેણે, એટલે પેલા આપણે ફુવારા છોડે એમ, તેણે ભીજી ધ્રુજે જીવ વળી ઉડે તાડ આપી હોય કામડી. અને ત્યાં ઠંડી લાગે, શું લાગે? ઠંડી લાગે. પણ તમે કામડી આપી હોય, કોઈને ઓઢાડી હોય તો ત્યાં મળી જાય તમને, એ તાળી ઓછી થઈ જાય. એટલે આ ઘણા નહીં દાંતે કાપા શિયાળામાં ઓઢાડવા નીકળતા સારા લોકો હોય, અને ઘણા પાછા ભેગી કરી લેવાય નીકળતા હોય. બે ઓઢાડતા જતા પાછળ ભેગી કરતો હોય તો પેલું ઊંઘે ઊંઘમાં ઓઢાડી દે તો બીજો લઈને અડ્યો જાય, એવું થાય ને, એવું કરનારા હોય. એ પણ આવું કામ કરવું કે કોઈક હોય તો આવી રીતે આપ્યું હોય તો તમને એ મળે છે. કોઈ પણ પ્રકારનું દાન પુણ્ય તમે કરો છો સેવાથી, તો એ તમને એક દાન પુણ્યનું બદલો મળે છે, મળે છે, મળે છે. આ જન્મે અહીંયા મળે, જમપુરી ના જાય તો બીજે કંઈક તમે જ્યાં જાઓ છો ત્યાં પણ એ મળવાનું છે. દેખે દેખે છે દૂરથી શહેર સારું, પછી ત્યાંથી ચલાવે છે મગે માસ સાડા અગિયાર લગે. દેખે છે દૂરથી શહેર સારું, પણ મોય છે જમ હજારું. શહેર બહુ સરસ દેખાય કે છે અગિયાર સાડા અગિયાર મહિને, પણ મય હજારો જમ છે. જોઈ રહ્યા છે જીવની વાટ, ખાવા મોસ પીવા લોહી માટ. આવે છે સૌ ઉઠીને સામા, કે છે અમે તારા કાકા મામા. બધા હમા આવે અને પેલા કહે કે હું તારો કાકો થતો હતો, હું તારો મામો થતો હતો, તારો ફુવો માસો, આવું બધું કે.
અવળે માર્ગે ચલાવ્યો તુને તે તો ખાવા સારું આ સૌને. તને અવળે માર્ગે અમે જ ચલાવ્યો હતો કે ખાવા સારું, એટલે તું અવળે માર્ગે ચડી ગયો. તારા કાકો મામો માસી બની આયા હતા અમે, અને તું અવળે માર્ગે ચડી ગયો. આપ ખાવા જવા દઈએ જાણ, એમ કે છે સૌ જમરાણ. પછી અંગ ચોળી મરચું મરી મીઠું ભૂસી ખાય ખાતે કરી. એમ કરી અને એને કાપે, અને આપણે જેમ પેલા ફ્રૂટમાં કે અથવા મસાલો ભરીએ એમ આપણા શરીરને કાપીને એમાં મસાલો કયું પાછું શબ્દો વાપર્યા, મરી મીઠું ભૂસી ખાય ખાતે કરી, ભૂસું બનાવી ચોળીને ખાય. એનું નામ સીતાઢ્ય નગર. આ નગરનું નામ શું આવ્યું? સીતાઢ્ય નગર. વ્યાપે શીત ધ્રુજે થરથર, એટલી બધી ઠંડી ત્યાં ખૂબ ધ્રુજી જાય છે. ગોદડા ગાદલા સજા સોય ઓછાળ ઓશીસા ઓશિકા આપ્યા હોય તેણે સુખ પામે એ પ્રાણી, માટે દાન દેવું એવું જાણી. એટલે એણે ત્યાં આગળ જેણે કોઈને ગાદલા આપ્યા હોય, ગાદલા આપ્યો હોય, સૈયા આપ્યો એટલે પલંગ આપ્યો હોય, ઓછાળ આપ્યો હોય, ઓશિકો આપ્યો હોય, એવી રીતે જેણે પુણ્યદાન કર્યું હોય તો એને કે અહીં આગળ એને મળે છે. તે જો ના આપ્યું હોય નિજ હાથે ત્યારે સંભાળે છે સગા સાથે. અને તે વખતે જેણે ના આપ્યું હોય ત્યારે સગા સાથે સંભાળે, કારણ કે એની પાસે ખાટલામાં પાછો કર્યો, મારી પાસે કર્યું કે ના કર્યું. તે તો ક્યાંથી આપે એ કેડે, પછી રૂવે પ્રાણી એ પીડે. એણે નહોતું આપ્યું પણ સગા સગાએ કંઈ આપ્યું છે? આ બારમું તેરમું કરતા સુધીમાં એને સંભાળે જુએ, પણ એણે ક્યાંથી આપ્યું હોય, એણે જ આપ્યું, ક્યાંથી આપે? ત્યાંથી જમદૂત દઈ માર ચલાવે પ્રાણીને અપાર, બહુ દુખે વીતે માસ બાર. કેટલા મહિના વીત્યા? મરી ગયા પછી એને જેનો જીવ ગયો ત્યારથી તે એક વર્ષે બાર મહિને ત્યાં પહોંચાડ્યો. બાર માસ બહુ દુખે વીતે માસ બાર, આવે બહુ ભીતિ પૂરતે બાર. ત્યાં જમના દંડને જોઈ ભય પામી પ્રાણી દે રોઈ. એ જગ્યા એવી છે ત્યાં જમના દંડને જોઈને ભય પામી પ્રાણી દે રોઈ, એટલે રહી પડે છે. તો રડતો રડતો જાય છે, જ્યાંથી નીકળ્યો ત્યાંથી છેક સુધી રડવાનું જ છે, એટલે રડ્યા જ કરે છે. કે છે આ રાતો ઝાડ છે સાનો, નથી કેશુ કેસર ચંપાનો. એને રાતો રાતો ઝાડ દેખાય દૂરથી મોટા મોટા. તો કે આ રાતો ઝાડ શાનો છે? નથી કેશુડાનો, નથી ચંપાનો, કેસરનો નથી, ચંપાનો નથી. ઊંચા નીચા ઉડે છે પવને, અને પાછો ઉડતો હોય ને હલતો હોય ને એવો પાછો ફલતો હોય ને એવું દેખાય છે. અડશે ગગને તેને જમ કિંકર એમ કે એને શું છે કે જાણે ગગનને નડે એમ દેખાય છે. તો કિંકર એટલે યમદૂતો કહે છે કે નથી ઝાડ એ લોહી ઉડે છે. એ શું છે? એ ઝાડ નથી, લોહી, લોહીની શેડો ઉડે છે. તું જેવાનો કરે છે તપાસ, મારે લોહી ઉડે છે આકાશ. એ તારા જેવાને ત્યાં મારે છે, મારે છે, જે લોહીની ફોર્સ ઉડે છે એ લોહીના ફોર્સથી એ ફુવારા દેખાય છે. તે સાંભળી જીવ ફડકે છે, કંપે કાળજ છાતી થડકે છે. આવું સાંભળી અને કંપી જાય છે, છાતી થડકી જાય છે એની. એવા પ્રેતના પ્રહાર સાંભળી એવા માને છે પોતાને વળી. હે, એ પ્રેત બીજા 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 હોય એના અવાજો સાંભળી અને ધરુજે છે. કહે ક્રિયા જાવ કેમ કરું, આ મારથી હું કેમ ઉગરું? હવે કઈ ક્રિયા કરું, કેવું શું કરું તો આ મારથી હું બચી જઉં, આવું વિચારે છે. ન કર્યું દાન પુણ્ય સંત સેવા, સેવ્યા તે જમકિંકર જેવા. ન કર્યું કોઈ દાન દાન કર્યું, ન કોઈ દિવસ પાન પુણ્ય કર્યું, ના સંત સેવા કરી, કોઈની સેવા ન કરી અને આ જમકિંકર મળ્યા મને. આપી પાપીએ અવળી મતી, કરાવી આ માર્ગમાં ગતિ. પાપી લોકોએ મને અવળી મતી આપી, અવળી બુદ્ધિ આપી અને મારી પાસે આ પાપ કરાવ્યું. કર્યું મોટા કસાયનું કામ, મોકલ્યો મને જમને ધામ. અને શું કર્યું બધાએ? મારી પાસે કસાયનું કામ કરાવ્યું, બધાને મારા આવું બધું કરાવ્યું અને મને કઈ મોકલ્યો? જમને ધામ. પસ્તાય છે. એમ શૌચે પ્રાણી ગુણો સૌ, એમ શોચે પ્રાણી સુણો સૌ, એટલે વિચારે છે. કહે નિષ્કુળાનંદ શું કહું? આ બધું નિષ્કુળાનંદ સ્વામી કહે છે હું શું કહું, આ બધું આવું જ વિચારે છે, એ દુઃખ ભોગવે છે, એનું કેટલું કહું, શું કહું? કડવું દસ પૂરું, પાંચમો દિવસ પૂરો આપણો આજનો. આજે સરસ અગિયારનો દિવસ, અગિયારના દિવસ કથા વાર્તાનો જો વધારે અગિયાર કઈ રીતે કરવી એ આપણા મધ્યના આઠમા વચનામૃતમાં છે. અગિયારસનું મહત્વ બહુ છે ને. અને અગિયારસ કોને કરવી જોઈએ? આઠ વર્ષથી તે એંસી વર્ષના થાય ત્યાં સુધી લગભગ કરવી જોઈએ બધાએ. પણ પછી એમાં પાછો છૂટછાટ કેવી કે જે અશક્ત હોય, બાળક હોય, બહુ બીમાર હોય, એવાને છૂટ કે તે દિવસ એ ના કરે ચાલે. શરીર સારું હોય ને બધાએ એંસી વર્ષ થાય ઊંચી નોકરી પડી. પછી સાઠ વર્ષે શરીર ખરાબ થઈ ગયું હોય તો એને ન કરાય, એવું નહીં કે એંસી પકડી રખાય. કરાર એવું બિલકુલ ચલાતું ના હોય, બોલાતું ના હોય, બધી એવી શરીર થઈ ગયો તેને એ બાદ આવતો નથી. બાકી બધાને અગિયારસ કરવી પડે. તો અમે આપણે બધા બધા બેઠા છે, બધા અગિયારસ કરી છે ને. અને અગિયારસ કરી હોય ત્યાં શું કરવાનું હોય? શું કરવાનું હોય? અગિયારસના દિવસે જાગરણ કરવાનું હોય, પણ આપણને અગિયાર દિવસે ઊંઘ વધારે આવે, કાંઈ ભૂખ્યા હોઈએ એટલે બપોર બેઠા હોય તોય ઊંઘ આવે અને કથામાં બેઠા હોય તોય પણ ઊંઘ આવે. અને જેને રસ પડે એને ઊંઘ ના આવે, જેને રસ પડતો હોય સાંભળવાનો, સાચો મહિમા સમજાતો હોય એને ઊંઘ ના આવે, પણ છતાંય મન શાંત થાય ને એટલે ઊંઘ આવે. એટલે એવું નથી કહેતો કે ના ઊંઘ, જો અત્યારે આપણે થોડુંક શાયદ મોડું થઈ જાય તો ચિંતા ના કરીએ કે કે મોઢા ઉપર રેખાઓ ના બદલાવી જોઈએ કે હજુ ક્યારે બંધ થાય એવું. કોઈ પણ અહીંયા આગળ એવું નહીં, કોઈ પણ કથામાં પડતા હોય તો આપણને એવું ના થયું, ના લાગે તો ઉઠીને ચાલ્યા જવું, પણ મન ઉદાસીન કરવું નહીં, એટલે બીજાને ઉદાસીનતા આવી જાય. તો સરસ અગિયારસનો દિવસ, અગિયારસ દિવસની કથાનો આપણને સાંભળવાનો બધા લાભો મળ્યો. મને કહેવાનો ને ગાવાનો લાભ મળ્યો, તમને સાંભળવાનો લાભ મળ્યો. એટલે આપણે બધાએ ખૂબ ભાગ્યશાળી. અને એમાં અગિયારસના દિવસ, અગિયારસના દિવસનું પુણ્ય તો અનેક ગણું થાય. એટલે આપણા જીવનમાં આ રીતે સત્સંગનું સુખ કાયમ મળતું રહે એ રીતે ભગવાનના ચરણોમાં પ્રાર્થના સાથે બધાને ભાવથી ફરીથી જય સ્વામિનારાયણ. અને હવે ચાર દિવસ બાકી છે, પાંચ ગયા, ચાર દિવસ બાકી, ચાર દિવસ કથા છે. અને કદાચ આપણે એક દિવસ વધારે લેવો પડે, કારણ કે બે બે જ થાય છે. મારે અઢી અઢી વિચાર હતો અઢી કરવા, પણ બે જ થઈ જાય છે. એટલે એક દિવસ એવું છે પાછળ આપણે પૂરું કરી દઈશું, બરાબર ને? શાકોત્સવના પછીના દિવસે પૂરું કરીશું, પણ એમ લઈને પૂરું કરીશું. એટલે બધા આવજો ને. હજુ જે બાકી નહીં આવતા, આજે કદાચ અગિયાર ને પેલા લોકો ભજન બેસે છે, એમાં ઘણા જાણીને નથી મોડા આવતા, એટલે કે ભાઈ અગિયારસનું ભજન છે એટલે ના આવ્યા હોય તો લોકોને કહેવું. ને આવતા એક પંદર શિવરાત્રિ દાડે પણ આપણી કથા ચાલુ જ રહેશે. શિવરાત્રિ જાગરણ છે એટલે તે દાડે ઉતાવળ ના કરીએ. અને પછી ભજન મહાદેવમાં ગાવાનું છે બાર વાગ્યા સુધી ગાતો જ પાછા શિવરાત્રિ દાડે. એટલે શિવરાત્રિના દિવસે પણ કથા ચાલુ છે. અને એ રીતનો જ આપણો પ્રસાદ હોય છે. ઉપવાસનો હોય તો ઉપવાસનો પ્રસાદ. એટલે બધા આવવાનું, પ્રસાદ લઈને જ જવું. ભગવાનની પ્રસાદી છે, કોઈને કયા કયાથી મનમાં દુઃખ લગાડી નહીં, પણ પ્રસાદી લઈને જ જવું. અને પ્રસાદી એટલા માટે અહીંયા જ બનાવીએ છે, એટલા માટે લઈને જવું, બહારનું નથી, કોઈ બહારની બનાવેલી નથી. એટલે પ્રસાદીના ભાવથી ભગવાનનો પ્રસાદ છે. મનુષ્ય ભાવ અમે આ લોકો કરે છે ને અમે ના લઈએ એવું વિચારવું નહીં. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતે શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિ ધર્માધવમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નિકટમ ભજે. શ્રી સહજાનંદ સ્વામી મહારાજની જય.